નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના મોડાસા ખાતે નવરાત્રિના નવલી નોરતા અને દશેરા બાદ અગિયારસે મોડાસાની પવિત્ર ધરતી સબલપુર પાસે આવેલ રેપરી માતાના મંદિરે ભવ્ય હવન સાથે સત્તરસો ભક્તોએ મહાપ્રસાદ લેતા ભક્તિભાવની અનોખી ધાર્મિક પ્રસંગની ઉજવણી કરાઈ હતી. માઝૂમ નદીના કિનારે વસેલા પ્રસિદ્ધ રેપરી માતાના મંદિરે સદીઓથી ચાલતી આવતી પરંપરા મુજબ આ વર્ષે પણ ભવ્ય હોમ હવન અને બટુક ભોજનનું મહોત્સવમય આયોજન કરવામાં આવ્યું. હવન વિધિમાં યજમાન તરીકે મનોજભાઈ ભાવસાર તથા તેમનો પરિવાર બિરાજમાન રહ્યો હતો. યજ્ઞકુંડમાંથી ઉઠતી આહુતિની જ્યોત સાથે સમગ્ર પરિસરમાં ભક્તિભાવ અને પાવનતા છવાઈ ગઈ હતી. વિધિ પૂર્ણ થયા બાદ દર વર્ષની જેમ આ વર્ષે પણ બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુની સાત જેટલી શાળાઓના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આશરે સત્તરસો જેટલા ભક્તોએ મહાપ્રસાદનો લાભ લઈ ધાર્મિક અલાહદ અનુભવ્યો હતો. રેપરી માતાના મંદિરે યોજાયેલી આ ભવ્ય ધાર્મિક મહોત્સવે માત્ર ભક્તિનો જ નહીં પરંતુ એકતા, સહકાર અને પરંપરાની શક્તિને પણ ઉજાગર કરી દીધી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજરોજ મોડાસા પાસે સબલપુર પાસે આવેલ રેપરી માતાજીના મંદિરના સાનિધ્યમાં અમરતલાલ શંકરલાલ પરિવાર ભાવસારના કૌશિકકુમાર ભાવસારના સાનિધ્યમાં આજરોજ બટુક ભોજન અને હવનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. એકસો આઠ મહારાજ લક્ષ્મણગીરીજી અને એક હજાર આઠ રત્નગીરીજી મહારાજના આદેશથી આ હવનનો પ્રોગ્રામ વર્ષોથી થતો હોય છે અને આમાં લગભગ આજુબાજુની મોડાસાની આજુબાજુની સાતેક સ્કૂલોનો બાળકોને ભોજન આપવામાં આવે છે અને અંદાજે સાતસોથી આઠસો બાળકો જમે છે અને અંદાજે પંદરસોથી બે હજાર બીજા ગામના વ્યક્તિઓ થઈને અંદાજે આટલું ભોજન બનાવવામાં આવે છે. આજના મુખ્ય યજમાન હિનાબેન મનોજભાઈ ભાવસાર મનોજભાઈ ભાવસાર મુખ્ય યજમાન તરીકે બેઠા છે અને અહીંયા આજે આનંદથી બાળકો જમ્યા અને સુંદર કાર્યક્રમ બધ્યો એ બદલ રેપરી માતાજીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.